સાબરકાંઠાના ખેડબ્રહ્મા ખાતે વિશ્વ આદિ દિવસની આજે ઉજવણી કરવામાં આવી અને ઉજવણીની અંદર મુખ્ય મહેમાન તરીકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરી રહી. ખેડબ્રહ્મા ખાતે આજના વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જનમેદની ઉપડી પડી હતી. કાર્યક્રમની શરૂઆતમાં જ આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વનબંધુ મહિલાઓ અને બાળાઓ આદિવાસી પરંપરાગત વેશભૂષાઓની અંદર નૃત્ય કરીને મહેમાનોનું સ્વાગત કર્યું હતું. પત્રકાર મેહુલ પટેલ, હલચલ ભારત.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિવાસી વિકાસનું આગવું મોડેલ જ્યાં પ્રસ્થાપિત કર્યું છે, તેવા ગુજરાતના સૌ આદિવાસી પરિવારોને વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આદિવાસી ભાઈઓ બહેનોની અસ્મિતા, ગૌરવ અને વિકાસ યાત્રાને ઉજવવાનો આજનો દિવસ છે. ગુજરાત ભાતીગળ સંસ્કૃતિની વિશિષ્ટ વિરાસત ધરાવતું રાજ્ય અને એમાં અંબાજીથી ઉમરગાંવ સુધીના આદિવાસી સમાજનો ઇતિહાસ ભવ્ય અને ગૌરવવંતો છે. આદિવાસી પ્રજાજનોએ આટલા વૈશ્વિક બદલાવો છતાં પોતાની પરંપરાઓ, જીવનશૈલીને અકબંધ રાખી છે, તેનું જતન કર્યું છે. આજે ઓગસ્ટ ક્રાંતિ દિવસ પણ છે. ઓગણીસો બેતાલીસમાં અંગ્રેજોને ભારત છોડવાની હાકલ ગાંધીજીએ કરી દેશની આઝાદીનું રણશીંગું ફૂંક્યું હતું.